નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા એક અઠવાડિયા સુધી હવામાન કેવું રહેશે જેમાં ખાસ કરીને વરાફ અને વરસાદ વિશેની ખુબ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે આપણે તુવેરના પાકનું પણ વાવેતર થતું હોય થોડા દિવસ પહેલા આપણે તુવેરના સારા બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો અને એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડ માં બતાવવાનો છે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને જે વાત કરવાની છે વરાફ અને વરસાદની આમ જોવા જઈએ તો આપણે અગિયાર તારીખ સુધી અગિયાર જુલાઈ બે હજાર પચીસ સુધી જે આપણે વરસાદની આગાહી કરેલી હતી જેમાં આપણે જણાવ્યું હતું જે પ્રમાણે ત્રણ થી આઠ જુલાઈ દરમિયાન સારા વરસાદો અને નવ દસ અને એમ ત્રણ દિવસ સુધી હળવા છૂટા વરસાદો પડ્યા અને તારીખમાં આવતીકાલે બાર તારીખ છે બાર થી લઈને ઓગણીસ તારીખ સુધી વરાફનો માહોલ જોવા મળે તેવી એક આપણી આગાહી છે પણ આ એક ચોક્કસ થી છે કેમ કે એક મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે એકાદ અઠવાડિયાની હેલી ચાલી હતી એ પછી સિસ્ટમ પસાર થયું એટલે સ્વાભાવિક રીતે અમુક ટકા ભેજ છે આપણી ઉપર રહી ગયેલો હોય એટલે ભેજને કારણે છવાયા સામાન્ય કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે એ અપવાદરૂપ રહેશે બાકી આમ તો ઓગણીસ તારીખ સુધી વરાપનો માહોલ રહેશે પણ આ વરાપના માહોલ વચ્ચે અમુક વિસ્તારો એવા છે કે ત્યાં ભારે ઝાપટાઓ પણ પડી શકે છે કેમકે એને આપણે સારા વરસાદ ગણી શકાશે એવા જે વરસાદના એરિયા છે એ એરિયાની વાત કરવા જઈએ તો આમ તો એરિયા છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં ખાસ કરીને છોટા ઉદેપુર દાહોદ ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે તેમાં જે આવનારું એક અઠવાડિયું છે એટલે કે બાર થી લઈને ઓગણીસ તારીખ છે તેમાં વચ્ચે બે થી ત્રણ દિવસ ગમે ત્યારે ત્યાં ભારે ચાપકા નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે એ સાથે ઉત્તર ગુજરાતના જે અરવલ્લી સાબરકાંઠા હોય મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો છે ત્યાં પણ હળવાથી ભારે ઝાપટા નોંધાશે એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે પણ ઉત્તર ગુજરાતના ક્ષીમિત વિસ્તારો અને મધ્ય પ્રદેશ border લાગુ વિસ્તારો છે તેમાં આ અઠવાડિયા દરમિયાન વચ્ચે કદાચ બે થી ત્રણ દિવસ કદાચ ભારે ઝાપટાં નોંધાઈ શકે બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદનો માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરસાદ જેવો માહોલ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા કદાચ એકલ દોકલ સેન્ટરમાં ઝાપટાં પડી શકે. ઉત્તર ગુજરાતના પણ ખાસ કરીને વાવ થરાદ જે નવો જિલ્લો છે એમાં પણ વરસાદનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે પાટણ જિલ્લા અને જે કચ્છ સાઈડના વિસ્તારો છે હારીજ હોય સમી હોય લાખણી હોય રાધનપુર હોય આ તમામ વિસ્તારની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર આ વર્ષની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી વરસાદમાં આપણે રાહત મળશે વરસાદ ત્યાં નહીં હોય વરાપનો માહોલ હશે પણ વચ્ચે વચ્ચે છૂટાછવાયા હળવા ભારે ચાપતાઓ છે એ દક્ષિણ ગુજરાતમાં પણ નું ગાસે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર થી લઈ અને ઓગણીસ તારીખ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળે એટલે એક અઠવાડિયા સુધી વરાપ જોવા મળે તેવી શક્યતાઓ છે આ એક અઠવાડિયાની અંદર દરેક ખેડૂતભાઈઓ જે ખેતી કામો કરવાના હોય ઝડપથી પૂર્ણ કરી લેવા જેથી કરીને આપણે આગળ ઉપર જતા કોઈ સમસ્યા ન આવે એટલે વરાપ ચોક્કસથી રહેવાની છે પણ ભેજને કારણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ચાપતા પડે કે અપવાદ રૂપ રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના ક્ષીણિત વિસ્તાર અને મધ્ય બોર્ડર border વિસ્તારમાં થોડાક ભારે ઝાપટાં નોંધાઈ શકે છે. વિશેષ માહિતી છે એ next video આપવામાં આવશે. અત્યારે આ video અંદર તો શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં માં દેખાયને ટચ કરીને જોશો એટલે તુવેરના સારા બિયારણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રો video ને like આપીને દરેક group માં share કરો channel ને subscribe કરી લેજો તમે facebook page ઉપર જોતા હોય તો facebook page ને કરજો. નમસ્કાર.